મહત્વપૂર્ણ સમાચાર સામે છે લાખડીના જસરા ગામમાં હત્યાનો બનાવ એસએમસી ના પીઆઈવી પટેલના માતા પિતા નીકળ્યા હત્યા અજાણ્યા શખ્સો વરદાજી પટેલ અને હોસીબેન પટેલને ઉતાર્યા મોત ગાંઠ ખેતરમાં રાત્રિના સમય સુધા હતા જે દરમિયાન અજાણ્યા શખ્સો કરી ઘાતકી હત્યા આ ગઢડા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી દંપતીની હત્યાને લઈ લોકોમાં ભારે રોષ આવેલું જસરા ગામ છે જેનું એક આજે છે સીમાડો છે ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટર ના પિતાશ્રી પણ છે તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે મર્ડર ની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ ચોક્કસ પણ એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશેથી આ ઘટના કરેલી છે કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરણાને બી કાપીને લઈ ગયા છે એવું છે અમે અલગ અલગ મોડે સોપ્રિટી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનું અંજામ આપતી હોય છે એનું પણ કામ કરી રહ્યા છે હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્કવોડની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જો છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે